સુરત શહેરમાં વધતા જતા ગુનાઓને અટકાવવાની સાથે માથાભારે તત્વો દ્વારા સામાન્ય પ્રજાજનોને થતી હેરાનગતિ અને ભયમુક્ત વાતાવરણ ઊભું કરવા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે શું કહ્યું, આવો જાણીએ.
અનુપમસિંહ ગેહલોત સાહેબે શહેરની અંદર ગુનેગારોને ડામવા કોમ્બિંગની શરૂઆત કરી છે, જેને લઈને ગુનેગારોમાં બી ફફડાટ ફેલાયો છે. શું કહી રહ્યા છે, આવો આપણે જાણવાની કોશિશ કરીએ. જી સર.
અ, આપણે સુરત શહેરમાં અમારા જો સંવેદનશીલ વિસ્તારો છે, ખાસ કરીને એવા વિસ્તારો જ્યાં અમુક જો ટપોરીઓને લીધે અમુક જો ગેંગો ચાલતી હતી આપસમાં નાની મોટી, અને એના લીધે લોકોને જો સ્થાનિક લોકોને કોઈ પણ આ બધા લુખાઓ હોય તો સર્વપ્રથમ તો અમને સ્થાનિક લોકોને તકલીફ પેદા કરતા હોય છે, પછી જો બીજા માટે જો નડતરરૂપ થાય છે. તો આ બધાની યાદીઓ અમારા તમામ પોલીસ સ્ટેશનોમાં છે. જો આ યાદી પ્રમાણે જો અમે લોકો કોમ્બિંગ સ્ટાર્ટ કરી છે કે એ તો કોઈ ગેરકાયદેસર હથિયારો કોઈ નહીં રાખે, સાથોસાથ એવા તથ્યો એના લઈ આવીને પહેલે એકવાર વોર્નિંગ બધા આપવામાં આવી રહી છે કે કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર કૃત્ય અથવા કોઈના તકલીફ અગર પેદા કરશે તો એના કાયદાકીય રીતે અમે બહુ કડકાઈથી એના વિરુદ્ધમાં એક્શન લઈશ. એના જ ભાગરૂપે જો બધા અલગ અલગ વિસ્તારોમાં ખૂબ અસરકારક રીતે અમારા પોલીસ સ્ટેશનના અમારા અધિકારીઓ, અમારા જવાનો કામગીરી કરી રહ્યા છે જો અને આવનાર સમય બી આપ જોશો કે એનાથી બહુ મોટો એક ઇફેક્ટ આવશે અને આ તમામ પ્રકારના ગેંગ સુરત શહેરમાં જો આપણા સ્વચ્છતામાં બી નંબર વન શહેર છે અને સાથોસાથ કાયદા અને વ્યવસ્થામાં બી નંબર વન શહેર રહે, આ દિશામાં અમે લોકો કામ કરતા રહીએ.
સર, હાલ જે કોમ્બિંગની શરૂઆત કરી છે અને કેટલી સફળતા મળી છે સર એમાં?
ને આમાં જો લોકોનો પ્રતિસાદ આપણને મળે છે, લોકો તરફ જો ફીડબેક મળે છે, લોકો પણ ખૂબ ખુશ છે. સાથોસાથ એવા ગુનેગારો ઉપર જો પોલીસ જો પહેલે એના અમુક પોલીસે ઓળખતી હતી, બાકી કોઈ અમારી નવી જો એટલા ઘણા બધા પોલીસે નથી ઓળખતી હતી, તો આ બધાને ઓળખાણ બી અત્યારે થઈ રહ્યા છે કે આ લોકોને પોલીસને જ્યારે ભેગા કરવામાં આવે છે, તમામ કોન્સ્ટેબલ તો માંડી એલઆરડી તો માંડી પીઆઈ તો બધા એના ઓળખે છે કે આ અમારા વિસ્તારના ગુનેગારો છે અને એના જ ઉપર બી અમારા જો બરાબર ચાંપતી નજર રહે છે એ કોઈ પણ હરકત કરશે તો તાત્કાલિક એના ઉપર સિરિયસ ગુના દાખલ કરીને એના ઉપર જો બી કાર્યવાહી થશે અમે લોકો કરીશું.
સર, જો આ કોમ્બિંગ દરમિયાન જો માથાભારે કે જે ટપોરી તત્વ જો સામે આવશે સર, તો એની ઉપર કયા પ્રકારના પગલાં લેવામાં આવશે?
એના અમે લોકો અગર ગુના પ્રમાણે, કાયદા પ્રમાણે અગર અમારે પરવ્યુમાં આવતા હશે તેના પર પાસા તડીપાર અથવા જો એના આ વિસ્તારમાંથી નીકળી જાય આ પ્રકારના તડીપારની બી કાર્યવાહી કરવી જોઈએ અને એના ઉપર સતત વાચ આપની રહે, પોલીસ એના ચેક કરતી રહે, ઓલમોસ્ટ એવરી સેકન્ડ ડે આ લોકો ચેક થાય, આ પ્રકારના અમે લોકો વ્યવસ્થા ગોઠવી છે.
તો આ હતા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ કે જેઓએ ગુનેગારો પર સતત પોલીસની વોચ અને સર્વેલન્સ રહેશે. હવે ગુનેગારો સાચા અર્થમાં જો ગુનો કરશે તો તેની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન અમરજીત નિષાદની સાથે હું શરીફ શેખ, સુરત.